જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને મીનાક્ષી દીદી, હું અને પ્રકાશભાઈ ત્રણે અત્યારમાં વાડીએ આવી ગયા છીએ અને આજે આપણે બનાવવાની છે ગાઈસ રસોઈ વાડીએ. અને અત્યારમાં લેવા જવાની છે આપણે મેથીની ભાજી. ચલો, ના છોડ તો નાના નાના છે, પણ મેં મેથી ખૂટવાનું કામ કરી દીધું છે ચાલુ. હજી છોડ નાના નાના છે ગાઈસ.
આ છે અમારી મેથી અને
આજે આપણે તાજી ભાજીની બનાવ
તાજી ભાજી બનાવવાની છે. અહીંયાથી મેથી લઈ અને પછી બનાવવાની છે મેથીની ભાજી. સરસ મજાની મેથી અને મેથી ખૂટવાનું કામ ચાલુ કરી દીધું છે હિરલબેન અને હું, અમે બંને ખૂટીએ છીએ. અને આવી છે મેથી અને અમારે આજે બનાવવાની છે વાડીએ મેથીની ભાજી, એટલા માટે મેથી ફટાફટ ખૂટી લેશું અને પછી બનાવવાની છે ભાજી.
મેથીની ભાજી પણ લઈને આવી ગયા છે અને અમારી વાડીનો ચૂલો ગાઈસ થઈ ગયો છે સામે રેડી. અને હવે
અને આજથી અમારો વાડીનો ચૂલો રહેશે આ, અને અમે વાડીએ જે રસોઈ બનાવવાના છીએ અમે અહીંયા જ બનાવવાના છીએ.
હા, અને લીમડાની નીચે.
એટલે અમે એક લીમડાની નીચે આજે અમે બનાવી નાખ્યો છે ચૂલો. અને આના પછી અમે કંઈક નવો લાવશું, પણ થોડોક ટાઈમ લાગી જશે. પહેલાં શરૂઆતમાં તો અમે આ જ રાખશું. વાડીના રસોડામાં અત્યારે આપણે બપોરે રોટલા બનાવવાની શરૂઆત કરી દીધી છે અને હિરલબેન બનાવવાના છે મેથીની ભાજી અને હવે લેવા જાય છે મરચાં. મેથીની ભાજીનું કટિંગ થઈ ગયું છે.
અને હવે ગાઈસ હું જાઉં છું મરચાં લેવા માટે. ચલો ગાઈસ, અત્યારમાં હું મરચાં લેવા માટે આવી ગઈ છું અને નાના નાના છોડ છે જે. અને મીનાક્ષી દીદીએ તો કીધું કે મરચાં છે એમ, પણ હું ગોતું છું કેમ કે મેં આની પહેલાં ક્યારે ગાઈસ બહુ બધા અમુકમાં મરચાં આવ્યા હોય, અમુકમાં ના આવ્યા એવું છે. સામે બી જોયું. ચલો ગાઈસ, ફાઇનલી આપણા મીનાક્ષી દીદી વાડીના રસોડામાં રસોઈ બનાવવા માંડ્યા છે અને રોટલા પણ બનાવવા માંડ્યા છે. અને પવન છે અને ફૂલ આમ ફૂલ રોટલા મસ્ત મજાના પાકવા માંડ્યા છે ગાઈસ. જો ગોળ સકડા જેવા રોટલા અને પવન છે એ તમને ખબર પડી જ જશે, આ તાપ ઉપરથી ખબર પડી ગઈ હશે. અને આપણા વડીલ બનાવે રોટલા ગાઈસ.
આપણે રોટલા બનાવવાની શરૂઆત કરી દીધી છે અને હિરલબેન હવે બનાવવાના છે મેથીની ભાજી. આપણે બનાવવાના છે બે ત્રણ રોટલા, એટલે રોટલા થઈ જાય પછી હિરલબેન મેથીની ભાજી બનાવશે અને ટમેટા, લીલા ટમેટા અને લીલા મરચાંનો સંભારો બનાવશે ને પછી આપણે જમી લેશું.
અને અહીંયા લીમડાની છે, તો કેટલી મસ્ત રસોઈ બનાવવા માંડ્યા છે. ચલો ગાઈસ, મીનાક્ષી દીદી રોટલા બનાવવા માંડ્યા છે સામે અને આપણી ગાયો બંને શાંત થઈ અને બેસી ગઈ છે, નિરણ ખાઈ અને મસ્ત. મીનાક્ષી દીદી ભાજી બનાવવા માંડ્યા છે ગાઈસ અને લસણ મેં ફોલી નાખ્યું હતું અને ભાજીનું પણ કટિંગ થઈ ગયું છે. અને આપણે સલાડમાં બનાવવાના છે મરચાંનું અને કાચા ટમેટાનું સલાડ અને કાંદા પણ રેડી થઈ ગયા છે.
અને મીનાક્ષી દીદી આગળ બનાવવા મળશે. સ્ટાર્ટ.
હવે હું બોલું?
હવે હું બોલ, એ બ્લોગ આવી જાય.
રોટલા ફાઇનલી બની ગયા છે અને બસ હવે ભાજી બનાવી નાખશું, કારણ કે આજે પેલા છે ને ભાજીનું સેટિંગ નહોતું, એટલા માટે પેલા રોટલા બનાવી નાખ્યા અને પછી ભાજી બની, નહીંતર પેલા સબ્જી બને અને પછી રોટલી કે રોટલા બને. પણ આજે ઊંધું આવેલું છે, પેલા બનાવ્યા છે રોટલા અને પછી બનશે ભાજી. અને એટલે બસ આજે બનાવવાની છે મેથીની ભાજી લસણ.
મૂકેલું છે તેલ અને આપણું વાડીનું મસાલિયું છે આ લોકડાઉનના સમયનું, નહીં મીનાક્ષી દીદી?
લોકડાઉનમાં પેલા વાડિયા જ રસોડું હતું અને આમે તે દર ઉનાળો આવે એટલે મોસ્ટ ઓફ રસોડું વાડીએ જ હોય, પણ આ વર્ષે તો જે શિયાળામાં
શિયાળો છે ને ત્યાં આ વર્ષે આવી ગયું છે. નાખી દીધી છે વઘાણી. વાયરસ લસણ.
બેહો ની
ફાઇનલી ગાઈસ, ભાજી અમારી થઈ ગઈ છે રેડી અને અહીંયા મીનાક્ષી દીદી બનાવી રહ્યા છે. ભઠ્ઠીમાં બનાવવા મૂકી દીધું છે મીનાક્ષી દીદી સલાડ. ચલો, અમારે ગાઈસ વાડીની રસોઈ થઈ ગઈ છે રેડી. ભાજી બની ગઈ છે, કાંદા અને છાશ અને રોટલો, અને પ્રકાશભાઈ પણ જમવા માટે બેસી ગયા છે. અને ક્યારના કહેતા કે ક્યારે બનશે જમવાનું, કેમ કે થોડુંક જમવા માટે બેસી ગયા છે.
રોટલો બે કૂતરી
આને મોટીના જમવા નહીં દેવું કેમ લાગે છે? આરે લાગી છે આજે બહુ ભૂખ. જો, ફાઇનલી અમારી રસોઈ ગાઈસ થઈ ગઈ છે રેડી. મીનાક્ષી દીદી, કેવું લાગ્યું તમને?
ટેસ્ટ કરી.
ટેસ્ટ કરી લે પછી કયો. સલાડ પણ હો ગયા.
સમય
પેલા આપણે અહીંયા ખડ સોંપી દીધું હતું ગાઈઝ, અને આજે ફાઇનલી બધું ખડ કોળાઈ ગયું છે અને ફૂટી ગયું એમ પણ કહેવાય, કોળાઈ ગયું એમ પણ કહેવાય. અને સામે જો મીનાક્ષી દીદી સામે બેઠા છે ગાઈઝ. મીનાક્ષી દીદી મોટર ચાલુ કરી દીધી છે અને અમે આને એક વખત પાયું હતું હમ અને આ બીજી વખત. બધા કહે કે પંદર દિવસ થઈ જાય ને પછી આ ખડને પાવાનું, એટલે આજે ફાઇનલી મીનાક્ષી દીદી પાવા મીના છે.
તો ચાલીને આ બાજુ જો મીનાક્ષી દીદી શું કરે કે ખબર નહીં. મેં એને પૂછ્યું કે તમે આમ શું કામ કરો, તો મને ગમે તે તો આપણે કરવા દઈએ. આપણે શું છે ગાઈઝ, આપણે થોડું કરવું તે ટેન્શન લેવાનું હોય. અને અહીંયા જો તુર કેટલી મસ્ત આવી ગઈ છે, લીલી લીલી. અને બગલાભાઈ પર પહોંચી ગયા છે ગાઈઝ. અહીંયા ઘઉં કેવા મસ્તીના ઉગી ગયા. અહીંયા પણ બગલા આટા મારે છે.
અત્યારે આ થોડીક ગુંદળી પડી છે, ગાયને નીરી દઈએ.
હમ હવે પણ ઘરે જવાનો સમય થઈ ગયો એવું નથી લાગતું?
થઈ ગયો છે, પણ તોય થોડુંક આને અલગ કંઈક નીરો. આજે આખો દિવસ આવું ઘાસ જ નીરેલું છે, એટલે માટે અત્યારે થોડીક મને યાદ આવ્યું તો મેં કીધું થોડુંક ખાઈ લે. પછી મારે ને ગાયોને આજે જવાનું છે ઘરે. હું ગાયો બે ઘરે જશું.
હમ મને એમ છે તમે એકલા જશો. હે
ના, હું એકલી નથી જવાની, મારી જોડે બે ગાયો આવવાની છે.
ઓહો હો, સંધ્યાનો સમય તો
હમ ઠંડી બહુ થાય. ઠંડી,
ઠંડી બહુ લાગે થાય ને.
અરે એમને ઠંડી બહુ વધતી જાય છે.
હા, તો ઠંડી તો વધે જ ને શિયાળો હોય તો. આ ગાયોને વધારે લાગે છે તારી કરતા.
નહીં, ગાયોને છે ને આજે સાંજે આપણે ઘરે જઈએ ને એટલે ઓલું બાંધી દેવાનું છે. એનું જે ગયા ગયા વર્ષે આપણે શણનું બનાવેલું છે ને ગુણિયાનું, એ આડું બાંધી દેશું અને આ ગોરલ લઈ તે આજે છે ને બાજુના ઢાળિયામાં લઈ લેશું, એટલે કાંઈ ગોરલ ઠંડી નહીં લાગે અને એની મમ્મીની ઠંડી નહીં લાગે.
પાકું એવું કરવું?
યસ, એવું કરવાનું છે.
પછી ઘરે જઈને બીજું શું કરશો?
ઘરે જઈને બીજું તો ઘરે જઈએ પછી ખબર પડે, ત્યાં સુધી તો કાંઈ આઈડિયા આવે નહીં.
ઓહો, એવું છે.
યસ, અને હવે તો બહુ બોયલી છે ને એટલે આની માથું તોડી નાખે.
જીવવા જો કોકને, જીવવા જો બિચારા. એ તો ગાઈસ માઇન્ડ માઇન્ડ જીવતા એમ આપણને મારો આવે.